હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ, આપણે એક નવો ચેલેન્જ લઈને આવ્યા છીએ અને નવા ચેલેન્જમાં એવું છે કે આપણે એક એવી વસ્તુ રાખી છે કે એની અંદર એમ કહેવાય ને કે હાવ એટલે હાવ અલગ પ્રકારનું ને હાવ નવું જ ચેલેન્જ છે અને આ કોઈ કરતા કોઈને ખ્યાલ નહીં હોય એવો ચેલેન્જ છે. અને આ ચેલેન્જમાં ભાઈ એક આપણે નિયમ ચેન્જ કર્યો છે કે ભાઈ, જે હારી જાય એમને એક એમ કહેવાય ને કે ઇનામ દેવામાં આવશે. કારણ કે આ વખતે મોઢું કે એવું કંઈ કાળું કરવાનું નથી, પણ એક ઇનામ દેવામાં આવશે. તો હું ઇનામ છે એ ચેલેન્જ પૂરો થાય પછી તમને ખબર પડશે, અથવા તો પહેલા જ રિવીલ કરી દઉં ભાઈ, પહેલા જ કરી દઉં ને?
પેલા.
તો ભાઈ, પહેલા જ રિવીલ કરી નાખીએ આપણે. જે ભાઈ જીતી જાય એમને 200 રૂપિયા ઇનામ દેવામાં આવશે, બરોબર? અને આપણે નિયમ થોડોક ચેન્જ કર્યો છે કે 3 મિનિટ, 3 મિનિટ, 3 મિનિટ, એમ કહેવાય ને કે હા, 3 મિનિટ ભાઈ, આ 3 મિનિટમાં જે પૂરો કરશે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
3 મિનિટમાં જે ભાઈ એને આ ચેલેન્જ પૂરો કરશે ને એમને 200 રૂપિયાનું ઇનામ મળશે, 200 રૂપિયાનું, બરોબર? તો ભાઈ, હવે આપણે એમ કહેવાય ને કે ચેલેન્જની શરૂઆત કરી દઈ. તો તમને બતાવી દઉં, ટાઈમર 0 થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. 3 મિનિટનો ટાઈમ છે. 3 મિનિટમાં જે જ્યાદા ચેલેન્જ પૂરો કરશે સૌથી પહેલા એમને આ 200 રૂપિયાનું ઇનામ મળશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો આવી જાઓ. તો ભાઈ, આપણો ચેલેન્જ આજનો છે વઘારેલા ભાત કોણ જાજા ખાય. જે વ્યક્તિ જાજા ભાત ખાય એને આ 200 રૂપિયા ઇનામ મળશે, બરોબર? તો ભાઈ, આપણું ટાઈમર 0 થઈ ગયું છે અને આપણે છે ને હવે આને ચાલુ કરી દઈએ. 1, 2, 3 અને સ્ટાર્ટ. હાલો ભાઈ, કરો ચાલુ. 200 રૂપિયા ભાઈ જેને જોતા હોય ને લઈ જાઓ. હાલો. બોલ તો ખરી કે.
હારી જવાનું છે.
તારે હારવાનું છે.
કેમ આવે?
આજે મોઢું કાળું કરી દો તમે, જો.
હું કઈ
હમણાં જો.
જોજો આગળ.
ખાઈ ગઈ, ખાઈ.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं कर।
ભાઈ, આપણે લગભગ હારી જવાના 100%. ભાઈ, આપણે નહીં ખાઈ શકીએ.
भाई, मजा आया।
ભાઈ, હજી એક જ મિનિટ થઈ છે. તમે જોઈ શકો છો, 1 મિનિટ થઈ છે ભાઈ, અને આ ડીશ ખાઈ ગઈ છે.
જોઈ લો મિત્રો.
તો ભાઈ, આપણે હારી ગયા છીએ અને આ ચેલેન્જ હવે આઈને પૂરો થાય.
લાવો લાવો 200 રૂપિયા.
છે ને?
જીતી ગઈ.
પાછું ખાઉં છું ને પણ હજી.
મેં ડીશ ખાલી કરી નાખી ને.
તું ભલે ખાલી કરી હોય, હું ખાઉં છું હજી.
તો ભલે ને ખાવ.
હવે 3 મિનિટ ક્યાં પણ થઈ છે હજી, હાલે.
1 મિનિટમાં પૂરી કરી.
પણ 3 મિનિટ ક્યાં થાય ભાઈ? હજી તો 1 મિનિટ થઈ છે ને, જોવો તમે.
હા, પણ 1 મિનિટમાં ખાઈ ગઈ ને. લાવો હાલો.
શેના લાવો?
હું જીતી ગઈ.
તું ભલે જીતી ગઈ.
ના ના.
હું ખાઉં છું હજી.
ભલે ખાતા હોય, તમે હારી ગયા હો.
હાલે, હવે તારે જેવું કોણ થાય? લાય ને ભાઈ તારે.
ના ના ના, લાવો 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 લાવો.
નથી દેવાના. લાય, એમ તૂટી જાય.
નો તૂટે ને, લે. આ તો અમે જીતા એટલે અમારા હોય.